નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આપે ચેનલ સબસ્ક્રાઈબ કરેલી હશે તો આવનાર જે પણ પેપર સોલ્યુશનના નોટિફિકેશન એ તમને પ્રથમ મળી રહેશે. તો મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવી. આજે આપણે જોવાના છીએ બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ દ્વારા જે ધોરણ 12ની અંદર સમાજશાસ્ત્રનું પેપર લેવાયું છે એનું સોલ્યુશન, જે પ્રથમ પરીક્ષા આજથી શરૂઆત થઈ છે. તો આપણે જોઈએ હવે ધોરણ 12ની અંદર સમાજશાસ્ત્ર પેપરનું સોલ્યુશન. તો મિત્રો, સોલ્યુશનને જોવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેવું. તો ચાલો મિત્રો, વિડીયોની અંદર આગળ વધીએ અને પેપર સોલ્યુશન જોઈએ. વિભાગ એની અંદર જોઈએ તો 20 વિકલ્પો આવે છે. તો વિશ્વનું સૌથી મોટું રેલવે નેટવર્ક ક્યાં છે? તો ભારતની અંદર. બીજો પ્રશ્ન છે, ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ ભારત રત્ન છે. ઉત્તરાખંડમાં દેશની કુલ વસ્તીના કેટલા ટકા લોકો વસવાટ કરે? તો 0.84%. ભારતમાં કેટલી ભાષાઓ બંધારણીય દરજ્જો છે? 22. પ્રશ્ન આગળનો છે, લોક સંસ્કૃતિની પરંપરા કેવી છે? તો મૌખિક છે. ભારતની બંધારણની કઈ કલમ વ્યક્તિને પોતાના ધર્મ સ્વતંત્રતા રીતે પાળવાની છૂટ આપે છે? તો કલમ નંબર 25. લોકવિદ્યા લોક સંસ્કૃતિ તરીકે ઓળખાવી છે કૃષ્ણદેવ ઉપાધ્યાય. પ્રશ્ન આઠમો છે, કયો સમુદાય સમતાવાદી અને સમન્વયકારી છે? તો શીખ સમુદાય. પ્રશ્ન નવમો છે, અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં છે? તો પંજાબની અંદર. આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારતનો વિશ્વમાં કયા ક્રમે આવે છે? તો દ્વિતીય ક્રમે. વસ્તીની પ્રમાણની દ્રષ્ટિએ આદિમ જાતિ વર્ગીકરણ કોણે કર્યું? તો ડૉક્ટર બ્રિજરાજ ચૌહાણે. ભારતે કઈ સાલમાં અસ્પૃશ્યતા નાબૂદી કાનૂન બનાવ્યો હતો? તો 1955ની અંદર. આગળનો પ્રશ્ન છે, કુંવરબાઈ મામેરુ યોજના કયા વિભાગમાં સમાવેશ છે? સામાજિક ન્યાય અને અધિકારિકતા. સાયકલ સહાય યોજના લાભ કોને આપવામાં આવે છે? કન્યાઓને. આગળનો પ્રશ્ન છે, ઈસવીસન 1901માં ભારતની પ્રજા જાતિ પ્રમાણ કેટલું હતું? 972, જે અત્યારે બહુ ચિંતાજનક છે. મહિલા સશક્તિકરણના લક્ષણો કોણે આપ્યા હતા? ચંદ્રિકાબેન રાવલે. આગળનો પ્રશ્ન 17મો છે, સંસ્કૃતિકરણ માટે શ્રીનિવાસે સૌપ્રથમ કયો શબ્દ પ્રયોજ્યો હતો? બ્રાહ્મણીકરણ. 18મો પ્રશ્ન છે, ઉદારીકરણમાં કઈ બાબત પર ભાર મુકાયો છે? તો ઉદ્યોગ અને વેપાર. 19મો પ્રશ્ન છે, સંસ્કૃત મુખ્ય કેટલા પાસા હોય છે? તો 2. બોલવામાં અંગ્રેજી ભાષાનો ઉપયોગ એ સંસ્કૃતિમાં કયા આવતું પરિવર્તન છે? અભૌતિક. પ્રશ્ન નંબર, સોરી, અહીંયા આગળ વિભાગ છે બી, જેની અંદર એક એક વાક્યની અંદર જવાબ આપવાનો છે. તો વસ્તીનું કદ શાના પર નિર્ભર છે? જન્મ અને જન્મ, મૃત્યુ અને સ્થળાંતર. 22મો પ્રશ્ન છે, ભારતમાં 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછું લિંગ પ્રમાણ દીવ દમણ, જ્યાં 618 લિંગ પ્રમાણ છે. લિંગ પ્રમાણ એટલે દર પુરુષે સ્ત્રીઓની સંખ્યા કેટલી. જૈન સમુદાયમાં કયા બે વિભાગો છે? તો શ્વેતાંબર અને દિગંબર. શીખ ધર્મના 5 ક કોને આવશે? કેશ, કંધો, કડું, કચ્છી, કિરપાણ. ગુજરાતમાં અન્ય પછાત વર્ગમાં 1972માં કયું કમિશન નિમાયું? તો બક્ષીપંચ. જાદુના પ્રકાર જાણો: સફેદ જાદુ અને કાળું જાદુ. સેવાનું પૂરું નામ સેલ્ફ એમ્પ્લોયડ વુમન એસોસિએશન. લિંગ પ્રમાણ એટલે શું? દર 1000 પુરુષોએ મહિલાઓની સંખ્યા. જો આગળ આપણે દીવ દમણની અંદર વાત કરી. અભૌતિક સંસ્કૃતિ કઈ બાબતોનો સમાવેશ? ચિત્રકલા, નૃત્યકલા, જ્ઞાન, ભાલા. અભૌતિક પછી આગળનો પ્રશ્ન છે, પશ્ચિમીકરણનો ખ્યાલ શ્રીનિવાસે કયા પુસ્તકમાં? આધુનિક ભારતમાં સામાજિક પરિવર્તનો. વિભાગ સીની અંદર પ્રશ્ન મોટા છે, તો આપણે કયા પાઠની અંદર આવેલા છે તો એ મૂક્યા છે અહીંયા. તો પ્રશ્ન નંબર 31 જે છે એનો પેજ નંબર 11, ચેપ્ટર 1માં પેજ નંબર 11 છે. પ્રશ્ન 32 જે ભારતમાં રમાતા રમતોના એવોર્ડો કયા છે, તો ચેપ્ટર નંબર 1 પેજ નંબર 11 ઉપર. ભારત વિકાસમાં કઈ સંસ્થાઓનો અવરોધક છે, તો એ પ્રશ્ન નંબર પાઠ નંબર 1 છે, જેનો પેજ નંબર 11, બધાનો 11 જ છે. અહીંયા આગળ જોઈએ, આદિવાસીઓની માટીકલા જાણકારી આપો, ચેપ્ટર નંબર 2 પેજ નંબર 27. ભારતીય સંસ્કૃતિના સ્વરૂપો કયા છે તે જણાવો, ચેપ્ટર નંબર 2 પેજ નંબર 26. 36મો પ્રશ્ન, હિન્દુ ધર્મને કઈ બાબતોનું ખૂબ મહત્વ છે? ચેપ્ટર નંબર 2 પેજ નંબર 28. પ્રશ્ન નંબર 37, ડૉક્ટર પેરિયર ઓલ્વિન ભારતીય આદિમ જાતિના કલામાં કયા વેદોનો સમાવેશ થાય? Page number 3, page number sorry chapter number 3 page number અહીંયા જોઈ શકો છો તમે 12 છે. અનુસૂચિત રાજ્યમાં જાતિઓ સૌથી વધુ ધરાવતી ચાર જાતિઓ, તો ચેપ્ટર નંબર 3 પેજ નંબર 43 છે. એ જ રીતે અહીંયા તમે જોઈ શકો છો કે દરેક પાઠ અને એના પેજ નંબર સાથે તમને મૂકવામાં આવશે. અહીં એમનું સોલ્યુશન મૂકવામાં એટલા માટે નથી આવ્યું કારણ કે પ્રશ્નોના જવાબ બહુ મોટા છે, તો તમે વિડીયોને પોઝ કરીને જોઈ શકો છો કે કયા પાર્ટની અંદર અને કયા પેજ ઉપર આવેલા છે. આ.